આયુ સત્વબલારોગ્ય સુખ પ્રીતિ વિવર્ધના રસ્યા સ્નિગ્ધા સ્થિરા હ્યધા આહારા સાત્વિક પ્રિયા. અર્થાત જે માણસ હૃદય અને મનથી શુદ્ધ અને સાત્વિક છે, તેને માત્ર એવા ખોરાક જ પ્રિય છે જે સારા સ્વાસ્થ્ય, માનસિક શક્તિ અને શારીરિક શક્તિ, જીવનશક્તિ, આનંદ અને ઉલ્લાસને પ્રોત્સાહન આપે છે, જે શરીર માટે સુખદાયક અને પૌષ્ટિક હોય છે અને જે માણસના હૃદયને સંતુષ્ટ બનાવે છે. કટ્વમલલવણાત્યુષ્ણતીક્ષ્ણરુક્ષ વિદાહી આહારા રાજસેષ્ટા દુઃખશોકામયપ્રદા. અર્થાત કડવા, ખાટા, ખારા, ઘણા ગરમ, તીખા, ભૂંજેલા, દાહ જન્માવનારા અને દુઃખ, ચિંતા તથા રોગોને જન્માવનારા આહારો રાજસ્વી મનુષ્યને ગમતા હોય છે. યાત્યામં ગતરસમ પૂતિ પર્યુષિતમ ચ યત ઉચ્છિષ્ટંપી ચામેધ્યમ ભોજનમ તામસપ્રિયમ. અર્થાત જે ભોજન અડધું પાકેલું ને અડધું કાચું, સુકાઈ ગયેલા રસનું, સ્વભાવે જ દુર્ગંધી, વાસી અને એઠું તથા જે હાનિકારક પણ છે તે ભોજન તામસી મનુષ્યને ગમતું હોય છે.